છેલ્લા એક અઠવાડિયાથી કલકત્તા RG Kar મેડિકલ કોલેજમાં એક ટ્રેની ડોક્ટર પર થયેલ બળાત્કાર અને તેની હત્યા પછી સતત ઘટનાઓ બની રહી છે. આ બાબતને લઈને ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા રાષ્ટ્રવ્યાપી એક દિવસની હડતાલનું આયોજન કર્યું છે. દર્દીઓના ભલા માટે ડોક્ટરો સતત કાર્યરત છે અને આઈએમએ ઉના દીવ તે બાબતથી વિદિત છે કે એક દિવસની હડતાલથી દર્દીઓને હાલાકીઓનો સામનો કરવો પડી શકે એમ છે, પરંતુ જો ડોક્ટર સુરક્ષિત નથી તો દર્દીઓની સારવાર અને સેવા કઈ રીતે પૂરી પડશે? આજ સૌથી મોટો અને મૂંઝવતો પ્રશ્ન છે. તે બાબતે આઈએમએ ઉના દીવ દ્વારા એક રેલીનું આયોજન કરીને આવેદન આપવામાં આવ્યું હતું. આઈએમએ દ્વારા અમુક બાબતો અંગે સત્વરે પગલાં લેવાય તેવી માંગ સાથે તમામ ડોક્ટર્સને તેમના કાર્યસ્થળે સંપૂર્ણપણે સુરક્ષિત રાખવા માટેના પગલાં તાત્કાલિક ધોરણે ભરવા તથા તમામ સ્થળોએ ડોક્ટરની સુરક્ષા વ્યવસ્થા સચવાય અને કોઈપણ પ્રકારની અઘટિત ઘટના બનતી રોકી શકાય તે માટે કાયદો અને વ્યવસ્થાની જાળવણી કરવી તે માટે માંગ કરવામાં આવી હતી. લાંબા સમયથી પડતર રહેલો ડોક્ટરો પર થતા હુમલાઓ અટકાવવા માટે રાષ્ટ્રીય લેવલ કડક કાયદો અસ્તિત્વમાં લાવવો, જેથી સમાજમાં કોઈ પણ વ્યક્તિ ડોક્ટરને કાર્યસ્થળ પર ઈજા પહોંચાડતા અથવા જાનલેવા હુમલો કરતા અટકાવવામાં મદદરૂપ બને. જાહેર સ્થળ તથા કાર્યસ્થળે સ્ત્રીની સુરક્ષાની જવાબદારી સમાજ તરીકે આપણે સૌ લઈ શકીએ અને સમાજમાં આ બાબતે જાગૃતતા ફેલાય તે માટે યોગ્ય પગલાં લઈ ખાતરી આપવા સાથે આઈએમએ ઉના દીવ દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું હતું.
હું doctor Manoj Mansata, secretary IMA Una Diu. આજ રોજ અમે કલકત્તાના RG Kar મેડિકલ કોલેજ ખાતે ટ્રેની ડૉક્ટરની નિર્મમ હત્યા અને બલાત્કારના વિરોધના સંદર્ભમાં ઉના આઈએમએ દીવે આઈએમએ ઉના આઈએમએ ઓલ INDIA ના અનુસંધાને સ્ટ્રાઇક રાખેલી છે, તારીખ 17 સવારના 6 વાગ્યાથી લઈને કાલે સવારના 6 વાગ્યા સુધી, જેમાં દર્દીઓને હાલાકી ન પડે એટલા માટે ઇમરજન્સી સેવાઓ ચાલુ છે. ઓપીડી અને રૂટીન વર્ક બંધ રાખેલું છે. અને અમારી માંગણી છે સરકાર પ્રત્યે કે ડૉક્ટર ઉપર અવારનવાર આવા ઘટનાઓ બને છે, જેના વિરોધમાં સરકારે એક કડક પગલાં લેવા જોઈએ. એ ઉપરાંત ડૉક્ટરો ઉપર મારપીટના અને જૂના ઘણા બધા કેસો છે, જેનું જલ્દી નિવારણ આવે માટે નવા કાયદા બનાવવા જોઈએ.
GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.